નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડેલ દારૂના જથ્થા મામલે એક ચોંકાવનારી હકીકત સામે આવી છે. લીમખેડા DySP નો ડ્રાઈવર બુટલેગરને દારૂની હેરાફેરીમાં મદદ કરતો હોવાનું સામે આવ્યું છે. દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગત તારીખ સાત જુલાઈના રોજ લીમખેડા નજીકથી એક લાખ બાસઠ હજાર રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો પકડ્યો હતો, જેમાં ખુદ લીમખેડાના નાયબ પોલીસ વડાનો સરકારી ગાડીનો ડ્રાઈવર દારૂની ગાડીનું પાયલોટિંગ કરી બુટલેગરને દારૂની હેરાફેરીમાં મદદ કરતો હોવાનો ઘટસ્ફોટ થયો છે. લીમખેડા DySP ની ગાડીનો ડ્રાઈવર ભૂપેન્દ્ર જશવંતસિંહ રાઠોડ દારૂની ગાડીનું પાયલોટિંગ કરી દારૂનો જથ્થો કઢાવતો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે તપાસ દરમિયાન સીડીઆરમાં નંબર નીકળતા આ સમગ્ર મામલો સામે આવ્યો છે. ત્યારે દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે લીમખેડાના DySP ની સરકારી ગાડીના ડ્રાઈવર ભૂપેન્દ્ર જશવંતસિંહ રાઠોડને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.